હું ડૉક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. અત્યારે જે તણાવભરી પરિસ્થિતિ છે, ભારત પાકિસ્તાનમાં જે તંગદિલી, બોર્ડર પર જે તંગદિલી વર્તાઈ રહી છે, તેને કારણે જે તણાવભરી પરિસ્થિતિ છે, તેને કારણે રાજ્યના આરોગ્ય વિભાગ તરફથી જે સૂચનો આપવામાં આવી છે તે મુજબ અમે પૂરતા પ્રમાણમાં દવાનો જથ્થો, લગભગ 2થી 3 મહિના ચાલે એટલો દવાઓનો જથ્થો રાખવામાં આવ્યો છે. તેમાં mainly antibiotic, IV fluids, dressing materials અને પીઓપી બેન્ડેજીસ વગેરે રાખવામાં આવ્યું છે. તે તદુપરાંત જો વીજળી પાવર સપ્લાય કટ થઈ જાય તો એના માટે ઇમરજન્સી વ્યવસ્થા માટે કિડની બિલ્ડિંગમાં બે 750 કેવીએના જનરેટર તેમજ સ્ટેમ સેલ બિલ્ડિંગમાં 750 કેવીએના બે જનરેટર, જે એક જનરેટર 12થી 13 કલાક નો લોડ ખેંચે એમ છે, જેથી પૂરતા પ્રમાણમાં એ પણ વ્યવસ્થા છે. તદુપરાંત અત્યારે જે બ્લડની જરૂરિયાતને ધારો કે વધારે બ્લડની જરૂરિયાત ઊભી થાય તો તે માટે આપણે કેમ્પ પણ બ્લડ બેંકમાં ચાલુ કરવામાં આવ્યો છે, જ્યાં અત્યારે બધા બ્લડ કલેક્શન માટે લોકો પણ આવી ગયા છે. તો તમામ પ્રકારની તૈયારીઓ છે અને સિવિલ હોસ્પિટલ કોઈ પણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તૈયાર છે.
જી, જે પ્રકારે સ્ટાફની જરૂર હોય છે ત્યારે જે રજાઓ પર હશે તે લોકો માટે કેવી?
હા, એને માટે પણ આદેશ કરી દેવામાં આવ્યા છે કે જે લોકો રજા પર છે એ લોકો હાજર થઈ જાય. સિક લીવ પર હોય તે સિવાયની તમામ રજાઓ રદ કરીને હાજર થવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે અને જે લોકો અત્યારે છે ઓલરેડી એને કોઈ રજા ભોગવવાની રહેતી નથી, એ પ્રકારના આદેશો કરી દેવામાં આવ્યા છે સરકારશ્રી તરફથી.
જી, આપનું નામ?
Doctor Bharatbhai Arvindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. હાલ સ્ટોર ઇન્ચાર્જ, નવી સિવિલ હોસ્પિટલ.
જે પ્રકારની ભારત પાકિસ્તાનની વચ્ચે તનાતની ચાલી રહી છે તેને લઈ નવી સિવિલ હોસ્પિટલમાં કેવી તૈયારી છે?
નવી સિવિલ હોસ્પિટલમાં તો અમારે જો કોઈ ઇમરજન્સી પેશન્ટ માટેની જે કંઈ તૈયારી કરવાની છે એના માટે તૈયારીઓ કરી છે. જેના ટ્રોમા રિલેટેડ પેશન્ટો છે, કોઈ બીજા દાઝી ગયેલા પેશન્ટો છે, એના માટે સારવારની જે કંઈ સગવડતા ઊભી કરવાની છે તે કરવામાં આવી રહી છે. અને સ્ટોરની અંદર 3 મહિના પૂરતો જે સ્ટોક કરવાનો હોય તે અમે અત્યારે તૈયારી ચાલી રહી છે.
કયા પ્રકારની દવાઓ ઇમરજન્સીમાં કામ લાગશે તે સ્ટોક લગાવવાનો છે?
હા, એના માટે રૂટીન તો આઈવી ફ્લુઇડ હોય છે, એન્ટીબાયોટિક હોય છે, એનાલ્જેસિક દવા હોય છે, પ્લાસ્ટરના પાટા, આ પ્રકારની તમામ જે દવા હોય છે તેનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે.